હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Eduabroad Expo બે હજાર ચોવીસમાં એકસો વીસથી વધુ વિદેશી યુનિવર્સિટીના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે. ESPI વિઝા કન્સલ્ટન્ટ પ્રાઇવેટ લિમિટેડ સંસ્થા દ્વારા એક્સપોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિઝા કન્સલ્ટન્ટ પ્રાઇવેટ લિમિટેડ છેલ્લા વીસ વર્ષથી રાજ્યના વિવિધ શહેરોમાં વિઝા કન્સલ્ટન્ટ સહિતની સેવા આપી રહી છે. મુખ્યત્વે કેનેડા, યુએસએ, ઓસ્ટ્રેલિયા અને યુકે સહિતના દેશોમાં ઓવરસીઝ એજ્યુકેશન અને વિઝા સંબંધિત સેવાઓ આપી રહી છે. ત્યારે આ સંસ્થામાં ખાસ કરીને student visa, visitor visa, business visa સહિત ફેમિલી વિઝા માટે પણ જરૂરી માર્ગદર્શન આપી રહી છે. ESPI વિઝા કન્સલ્ટન્ટ પ્રાઇવેટ લિમિટેડ સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં રાજ્યભરમાંથી અઢાર હજાર કરતાં પણ વધુ વિદ્યાર્થીઓને સફળતાપૂર્વક સ્ટુડન્ટ વિઝા આપવામાં આવ્યા છે, જેમાં આઈએલટીએસ, પીટીઈ, ટીઓઈએફએલ જેવા અભ્યાસક્રમો ટ્રેન્ડ, સર્ટિફાઈડ અને અનુભવી ફેકલ્ટી દ્વારા ભણાવવામાં આવે છે. Gujarat ની એકમાત્ર સંસ્થા જે પી ટુ પી એટલે કે પાસપોર્ટથી લઈને પોસ્ટ લેન્ડિંગ સુધીની જરૂરી સેવાઓ પૂરી પાડે છે.
નમસ્કાર, હું સંદીપ પટેલ, founder and C E O E S P I Visa Consultant Private Limited. અમારી કંપની છેલ્લા વીસ વર્ષથી કેનેડા, યુકે, યુએસએ, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયા જેવી કન્ટ્રી માટે ઓવરસીઝ એજ્યુકેશન અને વિઝા રિલેટેડ સર્વિસ, જેવી કે student visa, visitor visa, business visa, family વિઝાનું સચોટ માર્ગદર્શન આપી રહી છે. તદુપરાંત આઈએલટીએસ, ટોફેલ, પીટીઈ જેવી એક્ઝામની તૈયારી વેલ ટ્રેન્ડ, એક્સપિરિયન્સ અને સર્ટિફાઈડ ફેકલ્ટી દ્વારા કરવામાં આવે છે. સમગ્ર Gujarat માં અમારી Vadodara, ભરૂચ, નડિયાદ, આણંદ, અમદાવાદમાં થઈને આઠ બ્રાન્ચ છે. તદુપરાંત મહારાષ્ટ્રમાં બે બ્રાન્ચ છે, જે સાધા અને પૂનામાં આવેલ છે. અમારી કંપનીમાં સોથી પણ વધારે ટીમ મેમ્બર કામ કરે છે, જેમાં ઘણા બધા એક્સપર્ટ અને સર્ટિફાઈડ કાઉન્સલર છે. અત્યાર સુધી અમે લોકો અઢાર હજારથી પણ વધારે વિઝા કર્યા છે. હવે આજે વાત કરીએ E E two thousand twenty four, એટલે કે ESPI Edu Abroad Expo two thousand twenty four, જેનું જેનું આયોજન જાન્યુઆરી બે હજાર ચોવીસમાં તારીખ ચાર આણંદ, તારીખ પાંચ ભરૂચ, તારીખ છ અમદાવાદ અને તારીખ સાત આપણા શહેર Vadodara માં થઈ રહેલ છે. એમાં એકસો વીસથી પણ વધારે યુનિવર્સિટી રિપ્રેઝેન્ટેટિવ, જે કે કેનેડા, યુકે, યુએસથી આવેલા છે, આવવાના છે અને ભાગ લેવાના છે. હવે વાત કરીએ બેનિફિટની, તો તો આ જે ફેર છે એમાં જે પણ સ્ટુડન્ટ કે પ્રોફેશનલ ભાગ લેશે એમને પચીસ હજાર ડોલર સુધીની સ્કોલરશીપ મળશે. તદુપરાંત એપ્લિકેશન ફી અને ટ્યુશન એપ્લિકેશન ફી વેવ છે. એડમિશન અને વિઝા ફી, એડમિશન અને વિઝા ફીસ, સોરી, એડમિશન અને વિઝા પ્રોસેસ પણ ફ્રી છે. આઈએલટીએસ, ટોફેલ, પીટીઈની કોચિંગ અને એક્ઝામ ફીમાં પણ સ્કોલરશીપ આપવામાં આવશે. પાંચ હજારથી પણ વધારે કોર્સ ઓપ્શન છે. કોઈ પણ સ્ટુડન્ટ ત્યાં આવશે એમને બેંક ઓફિસરને મળાવીને એમને લોન વિશેની માહિતી તથા સબસિડી વિશેની પણ માહિતી આપવામાં આવશે. આવા ઘણા બધા ફાયદા છે. એક કેરિયર સ્કિલ સ્કિલ ડેવલપમેન્ટ નામનો કોર્સ છે, જેમાં એમાં જે પણ સ્ટુડન્ટ આવશે એને અમે ફ્રીમાં આપવાની છે, જેમાં how to make C V, how to make S O P, admission અને વિઝા ગાઈડન્સનું નોલેજ, આવા ઘણા બધા ફાયદા આપવામાં આવે છે. તો મારી Vadodara ના નગરજનોને વિનંતી વિનંતી છે કે તમે બધા ભારે માત્રામાં તમારા મિત્રોને જાણ કરો, આજુબાજુ તમારા આડોશ પડોશના, અને અહીંયા આવીને આનો લાભ લો. Thank you.
સંદીપ પટેલ. એડ્યુ એબ્રોડ એક્સપો જે પણ દિવ્યાંગ કાં તો જે બી કોરોના દરમિયાન જેના મા બાપ લાઈક જે સ્વર્ગવાસ થયા છે, એ કોઈ પણ સ્ટુડન્ટ જે આવશે તો આમાં આમાં અમને scholarship plus coaching, I E L T S, બધું ફ્રીમાં કરવાના છે. તો મારી વિનંતી, જે પણ જો તમે લોકો આવા લોકોને ઓળખતા હોય, જેમને ફોરેન જવાની ઈચ્છા હોય, તો એમને આ ફેર વિશે માહિતી આપો અને એમને આમાં પાર્ટિસિપેટ કરવા માટે કહો. Thank you.